બંધ થઈ ગયું. ચાલુ કરી તું નથી.
આ બાવો છે, એમને પૂછી જો, મારો દડો મને આપી દે તો હું ઘરે જાઉં. હે આલો આલો બાળીનાથ, દડો મને આલો રે, આલો આલો બાળીનાથ, દડો મને આલો રે, પિતાજી મારે વાટો જોવાનો છે.
ઇલાયચી વાળી છે. ઉકાળો ઉકાળો. એ ઇલાયચી વાળી. ઉકાળો.
અરે બાબાજી, તમારી મઢોલીની અંદર મારો દડો આવે છે, મને દડો આપી દો.
ઉકાળો પી જેવું લાગે ને નેચે મેલ દે ખૂણા.
અંધારી રાત થવા લાગી છે, ઝરમર ઝરમર બિલોલા વરસે છે, મને બીક લાગે છે.
ઉકાળો બનાવીને આલે કડવો કડવો.
અરે બાબાજી, દડો આપી દો, મારે ઘરે જવું છે.
કડવી કડવી ઉકાળો હોય ને એવી.
बच्चा कैसा दड़ोला कैसी तेरी बात है, तू आयो
કોને બનાવી આવી?
અરે બાબાજી, આ રાત અંધારી થવા લાગી છે, મને બીક લાગે છે, માટે દડો જલ્દી આપો, મારે ઘરે જવું છે.
वहां चले जा।
ચશ્મા ચો મૂકે તૂટી જાય.
बच्चा बहुत चमत्कारी लगता है। हाँ तो ठीक है, दड़ा तो मैं दे दूं, પણ સામેની વાવમાંથી આ કમંડળ ભરી પાણી લઈ આવ.
હું મસ્ત. હજુ સર હેનો રોલ છે.
હા બાબાજી, આ તમારી શરત મને મંજૂર છે. હું તમે કશો એ શરત મંજૂર છે તો હું પાણી લઈ આવું.
અચ્છા, પેલો રોવા વાળો બ્લેક કપડા પહેર. બીજું
હે ભરીના બાવ
હમણાં એમ પેલું આવ્યો, બીજો આવ્યો. અલે આ બેઠો હીરો મોકને.
સુકાય જજુનરો.
એ જયદીપ.
એ જયદીપ, એ
લો યુગાય
એ જયદીપ, ઉતારજે, લેજે, ઉતારજે. થાક લાગે મને.
અરે,
આ બી સાઈડ ઉતાર તો તાર.
આ બાબાજીએ મને પાણી લેવા તો કાઢે છે, પણ આ વાવની અંદર તો ક્યાંય પાણી દેખાતું નથી.
એમ વાતો કરવાની ના દે ઉતારજે.
મારે પાણી ક્યાંથી લઈ જવું? તો લાવ, મારે પણ ચમત્કાર કરવો પડશે અને પાણી લઈને તો જવું જ પડશે. એ
बच्चा बहुत चमत्कारी लगता है।
ચા છે ઉકાળો. હવે નહીં પીવી એમ બાકી જઈ બે પૂરી કરી.
તાલી બળે રે,
અરે બાબાજી, હવે મને દડો આપો. બધું જે તમારે પૂછવાનું હતું એ પૂછી લીધું છે, હવે મને દડો આપો. આ બાવો માને તેમ લાગતો નથી, તો લાવો, મારે પણ એને થોડો ચમત્કાર બતાવવો પડશે. એ
आहा, बच्चा बहुत चमत्कारी लगता है। बच्चा, कौन तेरी माता ने कौन तेरा पिता?
હે ધરતે મારે માતા, એક મારો પિતા રે, ધરતે મારે માતા, એક મારો પિતા રે, સતગુરુ નાયમે ચેલા બન્યા હોજી.
बच्चा, तुम झूठ बोलते हैं, सच सच बता दे।
અરે બાબાજી, મેં સાચે સાચું કહી દીધું છે, હવે મને દરડો આપી દો. અરે હવે આ બાબાજીની મારે સાચે સાચું તો કહી દેવું પડશે.
અડધું 50%.
હે માતા રે મીણાલ દેવ, પિતા રે અજમલ રાય, માતા રે મીણાલ દેવ, પિતા રે અજમલ રાય, સતગુરુ નાયમે ચેલા બન્યા હોજી. હવે આ બાબાએ મારો પરિચય તો કરી લીધો, હવે મારે એમનો તો પરિચય કરવો પડશે ને. હે ક્યોના સ્વભાવો ક્યાંય વાસી રે, ક્યોના સ્વભાવો ક્યાંય વાસી રે, કયા ચેલાના તમે ગુરુ બનાના હોજી. અરે અરે બાબાજી, તમે ભૈરવ ચેલાના ગુરુ છો, મને બીક લાગશે. હવે તમારો ભૈરવ આવશે તો મને ખાઈ જશે. તમારી મંડળીની અંદર મને સંતાડો ને.
બચ્ચા, તુમ આયા और રસ્તે ચલા જા, ભૈરવ આવશે તો તને ખાઈ જશે.
અરે બાબાજી, અરે તમારે મડીઓમાં બાબા મુજને સંતાડો.
મારી રે માડીમાં બચ્ચા તુજન સંતાડે.
આવશે તો બળી થશે રે, તમારે મડીઓમાં બાબા મુજને
સંતાડો તો કરી જશે રે મારી રે ગાડીમાં બચા તુજના સંતાડો.
હા, એ એટલે છોકરીને કે ને બે કેટલી ઊંચી થતી થતી જાય. જેમ હું ફોન ઊંચો કરું ને એમ ઊંચી થાય.
માણસ ખાઓ, માણસ ખાઓ.
માણસ ખાવ,
માણસ ગંદા.
માણસ ખાવ, માણસ ગંધાય. માણસ ખાવ, માણસ ગંધાય. હું પણ ગુરુજી.
માણસ ભેરવા, ભેરવા, માણસ ભેરવા, માણસ તો હું છું, લે મને ખા.
નાના ગુરુજી, માણસની ગંધ આવે છે.
માણસ, માણસ તો માણસ
માણસ ખાવ, માણસ ગંધાય. હું પણ ભેરવો ગુરુજી.
ભેરવા, માણસ તો હું જ છું, મને તું ખા, બીજો માણસ તો કોઈ છે જ નહીં.
નાના ગુરુજી, મને જોવા દો. માણસ ખાવ, માણસ ગંધાય. હું પણ ભેરવા ગુરુજી.
ભેરવા, ભેરવા, ચાલો જા ભેરવા, અહીંથી ચાલો જા, અહીંયા માણસ કોઈ નથી.
ના ગુરુજી, છેટા રહો. માણસ ખાવ, માણસ ગંધાય.
હા, તો તું તારી જાત તારી મેળે ગોતી લે.
સ્ટાર્ટ.
હે મારો ભેરવો એ રોમ દેવ રે મોર મારો ભેરવો રેડી રોમો દેવ રે વનમાં લડાયો કરું કરી
મારો ભેરવો તેરા રોમ દેવ રે, મોર મારો ભેરવો તેરા રોમ દેવ રે, વનમાં લડાયો તારો કરી ના હોજી.
મોર મારો ભેરવો રેડી રોમો દેવ રે, મોર મારો ભેરવો રેડી રોમો દેવ રે, વનમાં લડાયો જરૂર કરી
મોર મારો ભેરવો તેરા રોમ દેવ રે, મોર મારો ભેરવો તેરા રોમ દેવ રે, વનમાં લડાયો તારો કરી ના હોજી.
મારી જડ્યો મારો ભેરો ભેરો રે, મારી જડ્યો મારો ભેરો ભેરો રે, જય વર્તાયો.
મારી સજેડિયો પાડ્યો પેલો મેરો રે, મારી સજેડિયો પાડ્યો પેલો મેરો રે, મારાનો જોમ જય વર્તાઈ હોજી.